કુંવરજી બાવળિયાના પુત્રી અને પત્નીએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
ભાજપના ઉમેદવાર છે કુંવરજી બાવળિયા, તેમના અત્યારે પત્ની છે તે પણ મતદાન કરવામાં આવે છે. સાથે સાથે તેમના દીકરી છે તે દીકરી પણ અત્યારે જે અત્યારે મતદાન મથક છે ત્યાં મતદાન કરવા આવ્યા છે. શું કહેશો, આજે લોકશાહીનો પર્વ છે અને આપ પણ મતદાન કરવામાં આવ્યા છો, શું કહેશો?
લોકોનો ઉત્સાહ મતદાન કરવામાં ખૂબ વધી રહ્યો છે. લોકોની ભીડ મતદાન મથક ઉપર જામી રહી છે. કુંવરજીભાઈનો ને આ બધા જ મતદારો સાથ અને સહકાર આપી રહ્યા છે. કુંવરજીભાઈ બહુમતીથી જીતશે.
બિલકુલ, તો જેમના કુંવરજીભાઈના દીકરી છે તેમને અત્યારે મતદાન કર્યું છે, સાથે સાથે તેમના કુંવરજીભાઈના પત્ની છે તે પણ અત્યારે મતદાન કરવા માટે અહીં પહોંચી ગયા છે અને તેઓ પણ મતદાન કરવા જશે. શું કહેશો, આજે કેવો આનંદ છે, જે પ્રકારે આજ લોકશાહીનો પર્વ છે, આ પર્વની ઉજવણીમાં આજે તમારા પતિ છે તે ઉમેદવાર નોંધાવી છે ભાજપ તરફથી, શું કહેશો?
એ તો બહુ સારી સારી લીડથી જીતશે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. બધા જ જ્ઞાતિના ભાઈઓ બહેનો એમાં આમાં જોડાણેલા છે, એમાં કોઈ શંકા નથી. અમને વિશ્વાસ છે કે કુંવરજીભાઈ બાવળિયા જ જીતશે.
તમને કેવો આનંદ છે, કારણ કે જે પ્રકારે અત્યારે માહોલ છે, મતદાનનો આજે દિવસ છે, ત્યારે તમને કેવો આનંદ છે?
અમને બહુ સારો આનંદ છે કે કુંવરજીભાઈ જીતી જ જશે.
બિલકુલ, તો તેમના પત્ની દ્વારા અને તેમના દીકરી છે તે અત્યારે મતદાન મથકે મતદાન કરવા માટે પહોંચી ગયા છે, તેમને પણ આનંદ છે. સાથે સાથે તેઓ કહી રહ્યા છે કે જે કુંવરજી બાવળિયા છે તે જીતશે અને લોકોના જે કામ છે તે કરશે. કેમેરામેન જીતુ મકવાણા સાથે રવિ સાણંદિયા, GSTV.